આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ઓર્બિટ કંપનીમાં નોકરી કરતા યુવાન માટે જીવનસાથી એ જોઈએ છે, એનો આ ઓડિયો છે. પણ ખાસ આજ સાંજનો જે ઓડિયો છે 8 વાગ્યાનો, એ ખૂબ સાંભળવા જેવો છે, કારણ કે એક લૂંટેરી દુલ્હને 3 લોકોનો શિકાર બનાવેલ છે. એકના 1.75 લાખ ગયા, એકના 3 લાખ ગયા અને ત્રીજાના કેટલા ગયા નક્કી નહીં. એણે ગારિયાધાર, મહેસાણા અને કડી કલોલમાંથી શિકાર બનાવેલ છે અને જે કદાચ ચોથા પાંચમાના શિકારમાં હોય અને આ સિવાય પણ કેટલા શિકાર કર્યા કાંઈ નક્કી નહીં. એટલે એ શિકારી દુલ્હન જે છે, લૂંટેરી દુલ્હન, એનો વિડીયો આપણે 8 વાગે, આજે રાત્રે 8 વાગે મૂકવાના છે, એ ખાસ જોજો. અને એમાં એના ફોટા પણ મૂકવામાં આવશે. ખૂબસૂરત છે દુલ્હન, 3-4 દિવસ રોકાય છે અને પછી જતી રહે છે. આ રીતનો એ વારંવાર કરે છે. તો આનાથી ખૂબ સાવધાન રહેજો અને એ વિડીયો ખૂબ શેર કરજો, ખૂબ જોજો બધા, જેથી કરીને બીજા લોકો લૂંટાતા બંધ થાય. અને આપણે દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક વિડીયો મૂકીએ છીએ અને વિડીયો મૂક્યા પછી ક્યારેય આપણે ડિલીટ મારતા નથી. પણ ડિલીટ મારવાનું થાય તો કોઈપણ વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં 1000 રૂપિયા ભરી અને પાવતીનો ફોટો મોકલશે તો આપણે ચોક્કસ એ વિડીયો ડિલીટ મારીશું. અત્યારે આપણે મિત ડાભીનો વિડીયો જોઈએ.
હલો.
હલો.
હા,
મારું સાહેબ બોલે?
બોલું છું.
મારો સાહેબ, આપણે એક ભાઈ નું કરવાનું હે, તઈ છે એવું?
એવું કાંઈ છે નહીં.
તમારે ઓલામાં એડ છે કે એવું પાત્ર હોય તો મળી જાય એમ.
હા, પાત્ર ન મળી જાય, આપણે યુટ્યુબમાં મૂકી દઈ.
હા, એટલે આપડે તો એને મેકવું છે.
યુટ્યુબમાં મૂકવું છે?
હા.
હમ. કોણ છે તમારે?
મિત્ર જ છે.
એમ?
હા.
હા હા.
એને આપો, એને હારે વાત કરી લો ને જે તમારે પૂછવું હોય.
હલો.
તો
હા, બોલો. હલો.
હલો.
હા,
આપણે મેરેજ નું કરવાનું છે.
કોને કરવું છે? હલો.
હલો.
હા, કોને કરવાનું છે?
એ મારે જ મેરેજ કરવાના છે, મારું ગોઠવવાનું છે.
એક તમારું ગોઠવવાનું છે એમ ને?
હા.
હમ હમ હમ. તો આ નંબર કોનો છે?
આ નંબર મારો જ છે, મેં કરેલો હે.
અચ્છા, એવું છે.
હા.
વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર.
બોલો તો નંબર.
8160506308.
876050.
81 ને 81.
63.
6308.
81 એમ ને?
હા, 81.
હમ હમ. શું નામ છે તમારું?
મિત ડાભી.
મિત. હમ હમ.
હા.
ડાભી એમ ને?
હા, ડાભી.
રહેવાનું ક્યાં તમારું?
રાજકોટમાં.
રાજકોટ.
હા.
કામ શું કરો છો?
હું નોકરી કરું અત્યારે કંપનીમાં.
કંપનીમાં નોકરી?
હા.
હમ હમ. કેટલો પગાર કેટલો આપે?
15 17,000 જેવું છે આસપાસ.
કેટલો?
17,000.
17,000.
હા.
હમ હમ. કઈ કંપનીમાં છો?
આપણે ઓર્બિટમાં.
હા, ઓર્બિટ.
Orbit bearing.
હમ હમ.
હા.
ઉંમર કેટલી થઈ?
ઉંમર મારી સર અત્યારે 28મો રનિંગ ચાલુ છે.
28 એમ ને?
હમ.
હમ. કઈ જ્ઞાતિમાંથી છો? કોળી?
પ્રજાપતિ.
પ્રજાપતિ, હા હા, બરોબર. કેટલા ભાઈ બહેનો કેટલા છો?
હું એક ભાઈ ને મારાથી એક નાની બેન છે.
છે. અને રહેવાનું ક્યાં તમારું?
મારે સાહેબ રાજકોટ રહેવાનું.
અને આમ મૂળ વતન કયું?
મારું સોમનાથ.
સોમનાથ વેરાવળ. ત્યાં અહીંયા ઘરના મકાન છે?
ના સર, અહીંયા મારે ભાડા મકાન છે, પણ ત્યાં જે ઘરના
એટલે સોમનાથમાં ઘરના હશે ને?
એ હા,
હા હા.
છે એના કાગળિયા ચાલુ છે મારે.
મધર ફાધર શું કરે છે?
અત્યારે ફાધર મજૂરી કરે છે.
મજૂરી કામ કરે, બરાબર.
હા.
હે. બેન નાની છે કે મોટી છે?
બેન નાની છે મારાથી.
હે. હા હા. આપણે કરવાનું થાય તો એમાં પ્રજાપતિમાં જ કરવું છે કે બીજી કોઈ જ્ઞાતિ હાલે?
પ્રજાપતિ તો વધારે સારું, બાકી બીજી કોઈ જ્ઞાતિ હોય તો પણ ચાલે એમ.
બરાબર બરાબર. અગાઉ કઈ લગ્ન થયા નથી?
ના ના ના.
નહીં ને?
ના, કોઈ વસ્તુ નહીં.
હા.
હા.
અત્યારે ભાડાના મકાનમાં રહ્યો છો રાજકોટમાં?
હા, ભાડાના મકાનમાં રહું છું રાજકોટમાં. ફેમિલી સાથે છું.
અચ્છા, ફેમિલી એટલે તમારા મધર ફાધર ત્યાં જ છે એમ ને?
મધર ફાધર સાથે જ છે બધા.
રાજકોટ જ છે બધા?
હા, રાજકોટ જ છે.
કયા વિસ્તારમાં રહ્યો?
મવડી વિસ્તાર.
માવડીમાં છે. ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકશું.
હા, વોટ્સએપ કરી દઉં ને આ નંબર?
આ નંબર પર મોકલી દો.
એ ભલે.
મેં તમને મેસેજ કરેલો છે ને, એમાં ફોટો મોકલી દો.
હા હા. Okay sir, thank you.
હા, ભલે ભલે ભલે.
Thank you.
હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.